પુનીતનગર કર્મચારી સોસાયટીમાં સ્થાનિક રહેવાસીઓ પીજીવીસીએલ ખાતે રજૂઆત કરવા ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર સોસાયટીમાં આશરે 30થી 40 જેટલા મકાનોની ઉપરથી 66 કેવી વીજલાઇન પસાર થાય છે, જે વીજલાઇનને કારણે એક બાળક અને એક મહિલાનો ભોગ લેવાઈ ગયો છે. સ્થાનિકોની માંગ છે કે વીજવાયર ઊંચો લેવામાં આવે અથવા તો કાઢી લેવામાં આવે, પરંતુ આજ દિન સુધી સ્થાનિકોની માંગને નકારવામાં આવી છે. પીજીવીસીએલ તંત્રએ કોઈ પણ પ્રકારે પગલાં લીધા નથી, ત્યારે રોષે ભરાયેલા સ્થાનિકોએ શું પીજીવીસીએલ તંત્ર ટીઆરપી ગેમ ઝોન જેવા બનાવની રાહ જોઈ રહ્યું હોવાનો સવાલ ઉઠાવ્યો છે. પુનીતનગરમાં પરિવારો પોતાનું ઘર ધરાવે છે, પણ વીજવાયર ભોગ લે તે બીકે લોકો તેમના ઘરની અગાસી પર જઈ શકતા નથી. ઉત્તરાયણ જેવા તહેવારની મજા પણ માણી ન શકતા હોવાનું જણાવ્યું હતું. આ વીજવાયર બે લોકોનો જીવ લઈ ચૂક્યું છે, ભવિષ્યમાં અન્ય કોઈનો જીવ લે તો જવાબદાર કોણ, તેવો સવાલ પણ અહીંના રહીશોએ ઉઠાવ્યો હતો. આ સાથે જ 66 કેવીની વીજલાઇન દૂર કરોના નારા પણ લગાવ્યા હતા.
છે.
રોજ રાજકોટના જુદા જુદા સંગઠનના લોકો અને લતાવાસીઓ પુનીતનગરમાં જે અમે સાથે મળીને એક સાથે અહીંયા આવેદનપત્ર રજૂઆત કરવા આવ્યા છીએ પીજીવીસીએલ રાજકોટ ખાતે કે છેલ્લા 66 કેવીનો જે વીજ વાયર છે, જે જીવતો બોમ્બ છે, જે વાયરમાં જે બે બનાવ તો બની ગયા છે, બે લોકોના જીવ લીધા છે એ તો અવારનવાર લતાવાસીઓ દ્વારા રજૂઆત કરવા છતાં પણ હજી એ 66 કેવીનો વીજ વાયર દૂર કરવામાં આવ્યો નથી. તો અમારી એ જ માંગ છે કે જલ્દીથી જલ્દી એ વાયરને દૂર કરવામાં આવે અથવા એને કાઢી નાખવામાં આવે અથવા એને ઊંચો લેવામાં આવે અથવા એને જમીન ઉપર. બસ અમારે કોઈ હારે વિરોધ નથી, બસ ખાલી એ જ છે કે લોકોને એમાં જીવ ન જવા જોઈએ. આજ માણસો અહીંયા રહી નથી શકતા, ઉપર છોકરા હોય તો એ નીચે બિચારા બે જણા રહેતા હોય તો એ લોકો કામે એક જણો જાય ને એક લોકો છોકરાને ખાલી ધ્યાન રાખવા જાય કે છોકરા ઉપર.
કઈ જગ્યાએ પ્રોબ્લેમ, કઈ જગ્યાની તકલીફ છે?
પ્રોપર આપણે પુનીતનગર, ત્યાંથી 30થી 35 ઘર છે, ત્યાં આ વાયરને 66 કેવીની વીજ વાયર છે.
અને તંત્ર દ્વારા કોઈ યોગ્ય જવાબ દેવામાં નહીં આવે?
અવારનવાર આ લોકોએ રજૂઆત કરી પણ યોગ્ય કાર્યવાહી હજી થઈ નથી, એટલે અમે સંગઠન દ્વારા આજ રોજ રજૂઆત કરી રહ્યા છીએ કે આ જલ્દીથી જલ્દી આ લોકોને ન્યાય મળવો જોઈએ અને 66 કેવીની જે વાયર છે એ નીકળવો જોઈએ.